ખેડૂત ભાઈઓ, આજની આપણી જે ચર્ચા છે એ ચર્ચા કોઈ પણ આપણી ખેતી ઉપજની બજાર ભાવ, અત્યારના દિવસોની બજાર ભાવની સ્થિતિ કે આગળના દિવસોમાં બજાર ભાવની સ્થિતિ કેવી રહેશે એની ચર્ચા આજના એપિસોડમાં આપણે નથી કરતા. આજના એપિસોડમાં આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણી હવે પછીના આપણા શિયાળુ વાવેતરના જે કાંઈ દિવસો આપણી પાસે બાકી રહ્યા છે, સામાન્ય રૂપમાં જોઈએ તો એક અઠવાડિયું અને વિશિષ્ટ રૂપમાં જોઈએ તો પાછોતરા વાવેતરના હિસાબથી જોઈએ તો લગભગ ત્રણ અઠવાડિયા જેટલો સમય બાકી જ્યારે રહ્યો છે, ત્યારે આ સમયગાળા દરમિયાન આપણે કયા પાકોનું વાવેતર કરવાનું વિચારીએ, સાથે સાથે આપણે જે વાવેતરો કરવાનું વિચાર્યું હોય અત્યાર સુધીમાં અને જેની કેટલીક તૈયારીઓ પણ આપણે કરી હોય, આ વાવેતરો કરતા પહેલા આપણે ખાસ કરીને આ વર્ષમાં શિયાળાની સિઝન દરમિયાન અત્યારે પણ જે વાવાઝોડા, વરસાદ, માવઠાઓ, આ બધી આગાહીઓની ચર્ચાઓ જે થઈ રહી છે એને ધ્યાનમાં રાખી અને આપણે વાવેતરના મુદ્દાઓ અવશ્ય વિચારવા જોઈએ. અને જ્યારે કોઈ પણ સિઝનમાં માવઠું, ઋતુ વિનાનો વરસાદ જે કાંઈ થાય છે એનાથી કયા કયા પાકોને આપણને વધારે નુકસાન થઈ શકતું હોય અને એવા પાકો વાવવાનો આપણે નિર્ણય કર્યો હોય તો એ નિર્ણયમાં શક્ય હોય તો આપણે ફેરફાર કરીએ અને જેના ઉપર માવઠાની ઓછામાં ઓછી અસર થવાની સંભાવનાઓ હોય એવા કયા પાકો છે એવા પાકો તરફ આપણે એક વખત નજર નાખીએ અને એવા પાકોનું વાવેતર કરવાનું આપણે વિચારી શકીએ. એટલા માટે આજના એપિસોડમાં આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચાનો મુદ્દો એટલે આ વર્ષની શિયાળુ સિઝનની આપણી વાવેતરની યોજનાઓ અને એ યોજનાઓ પર થનારી આ શિયાળા દરમિયાનની માવઠાની આગાહીની અસરના મુદ્દાની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સામાન્ય રીતે આપણે ક્યારેય પણ વાતાવરણની આગાહીઓ, વાતાવરણની એકંદર પરિસ્થિતિ અને વાતાવરણમાં આવનારા બદલાવો કે વાતાવરણમાં થનારા ફેરફારોની શક્યતાઓ અને સંભાવનાઓની ચર્ચા ક્યારેય નથી કરતા. અને એ નથી કરતા એટલા માટે કે એને માટે જે બારીક અભ્યાસની જરૂર પડતી હોય એ બારીક અભ્યાસ પાછળ આપણે સમય નથી આપતા અને તેથી એના વિશે આપણે ક્યારેય ચર્ચા નથી કરતા. પણ આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા તરફથી કોઈ પણ આગાહીને લગતી ચર્ચા નથી. જે ચર્ચા આપણે કરીએ છીએ એ ચર્ચા આપણને નિષ્ણાંતો તરફથી અત્યારે જે ચેતવણીઓ આપવામાં આવી રહી છે, ખાસ કરીને વાતાવરણમાં જે કાંઈ બદલાવ આવવાની સંભાવનાઓ અને શક્યતાઓ શિયાળુ વાવેતરના સમયગાળા દરમિયાન, એટલે કે ડિસેમ્બર મહિનો, જાન્યુઆરી મહિનો, ફેબ્રુઆરી મહિનો, આ બધા જ મહિનાઓ દરમિયાન વાતાવરણમાં આવનારા પલટાઓ, બદલાવો, માવઠાની શક્યતાઓ, વાવાઝોડાની શક્યતાઓ, આ બધી જે કાંઈ સૂચનાઓ આપવામાં આવી રહી છે એ સૂચનાઓ ખૂબ ગંભીર છે અને એ સૂચનાઓ જેટલી ગંભીર છે એટલી જ ગંભીરતાથી આપણે આ સૂચનાઓને લઈએ અને એની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને આપણે આ વર્ષે શિયાળુ વાવેતરનો હવે પછીનો જે સમયગાળો આપણી પાસે બાકી બચ્યો છે એ સમયગાળામાં વાવેતર કરતા પહેલા આપણે એક વખત આખે આખા શિયાળાને લગતી વાતાવરણીય માહિતીઓનો અભ્યાસ કરીએ, વાતાવરણીય સૂચનાઓનો અભ્યાસ કરીએ, નિષ્ણાંતો તરફથી આપણને જે કાંઈ સંકેતો આપવામાં આવી રહ્યા હોય આ સંકેતોને સમજવાનો અને એને ઉકેલવાનો પ્રયાસ કરીએ અને એના આધારે આપણે વાવેતર કરીએ તો આપણે નુકસાનથી અવશ્ય બચી જઈ શકીએ છીએ. હવે આજે જ્યારે આપણે આ ચર્ચા કરીએ છીએ ત્યારે આજે તારીખ છે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે સોમવારનો દિવસ. હવે અત્યારે આપણે જોઈએ આજના દિવસથી તો બાકીના જે કાંઈ નવેમ્બર મહિનાના દિવસો આપણી પાસે બચ્યા છે એ દિવસો એટલે આજના દિવસ સહિત ગણીએ તો એક અઠવાડિયું આપણી પાસે આ મહિનાનું બાકી છે અને નવેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું એટલે શિયાળુ વાવેતરના સમયસરની વાવણીના છેલ્લામાં છેલ્લા દિવસો. ત્યાર પછી આપણે ડિસેમ્બર મહિનામાં જે કાંઈ શિયાળુ વાવેતર કરતા હોઈએ એ વાવેતર એટલે મોટા ભાગે પાછોતરું વાવેતર અને જેટલું આપણે પાછળથી વાવેતર કરીએ એટલે કે ડિસેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું પૂરું થઈ જાય, બીજા અઠવાડિયામાં વાવેતર કરીએ, ત્રીજામાં કરીએ, ચોથામાં કરીએ. આપણા કેટલાક ખેડૂતો ડિસેમ્બર મહિનો પૂરો થાય તો પણ કેટલાક વાવેતરો શરૂ રાખતા હોય છે, પણ એ દરેક ખેડૂતોની પોતપોતાની જરૂરિયાત હોય છે અને પોતપોતાના વીતેલા વર્ષોના અનુભવો હોય છે, એના આધારે ખેડૂતો કામ કરતા હોઈએ છીએ. પણ એકંદર ડિસેમ્બર મહિનો બેઠા પછીનું આપણું શિયાળુ વાવેતર એટલે પાછોતરું વાવેતર. હવે આ સમયગાળા દરમિયાન આપણે જે કાંઈ વાવેતર કરવાના બાકી રહ્યા હોય એ વાવેતરો પૈકી આપણે વાવેતર કરતા પહેલા આ વર્ષના શિયાળાના સમગ્ર સમયગાળા દરમિયાન જે કાંઈ જુદી જુદી આગાહીઓ નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી રહી છે એ આગાહીઓમાં માવઠાની એટલે કે વરસાદની આગાહીઓ થઈ રહી છે, વાવાઝોડાની આગાહીઓ થઈ રહી છે, વાદળછાયા વાતાવરણની આગાહીઓ થઈ રહી છે, અતિશય ઠંડી, કેટલાક દિવસો દરમિયાન સામાન્ય રૂપમાં તાપની પણ આગાહીઓ, તડકાની પણ આગાહીઓ થઈ રહી છે, તો કેટલાક દિવસમાં વધારે પડતો ઝાકળ પડવાની આગાહીઓ, કેટલાક દિવસો દરમિયાન વાતાવરણમાં ગરમીની પણ એટલે કે ઉકળાટની પણ શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. અને આ જે શક્યતાઓ, સંભાવનાઓ આપણી સામે રજૂ કરનારા જે કોઈ નિષ્ણાંતો છે આ દરેક નિષ્ણાંતોની વાત આધારભૂત વાત હોય છે. એ જે માહિતી આપણને આપે છે એ માહિતી આપણા માટે બહુ અગત્યની હોય છે. આપણે ક્યારેક ક્યારેક એને હસી કાઢતા હોઈએ છીએ અને કોઈ પણ એમની માહિતીમાં ક્યારેક બદલાવ આવ્યો, ક્યારેક ફેરફાર આવ્યો તો એ ફેરફાર વાતાવરણમાં અવશ્ય આવતો હોય છે. એટલે એ જે માહિતી આપણને આપતા હોય, જે ચર્ચા આપણી સાથે કરતા હોય, જે સંકેતો આપણને આપતા હોય, એ સંકેતો આપવા પાછળ એમનો કોઈ ખરાબ ઈરાદો નથી હોતો, આપણને ગેરમાર્ગે દોરવાનો એમનો પ્રયાસ પણ નથી હોતો. એમનો પ્રયાસ આપણા સુધી માહિતીઓ પહોંચાડવાનો હોય છે અને એમાં ક્યારેક ફેરફાર થાય તો આપણે એમના ઉપર કોઈ પણ પ્રકારનો આક્ષેપ કરવાથી બચીએ. આપણે સમજવાનો પ્રયાસ કરીએ કે વાતાવરણ છે એ ગમે ત્યારે બદલી જઈ શકે છે. ચાર દિવસ કે પાંચ દિવસ કે પંદર દિવસ પહેલા આપવામાં આવેલા સંકેતોમાં ખૂબ મોટા બદલાવો આવવાની સંભાવનાઓ હોય છે. પણ તેમ છતાં એક સાહસ કરીને આપણી સાથે ચર્ચા કરે, આપણને માહિતી આપે ત્યારે આપણે અવશ્ય એમની માહિતીની કદર કરવી જોઈએ અને એ માહિતીનું જે મૂલ્યાંકન આપણે ખેડૂત તરીકે કરવાનું હોય એ મૂલ્યાંકન આપણે આપણા વાવેતર કરતી વખતે પણ અવશ્ય કરીએ. હવે આ વર્ષમાં શિયાળાના સંપૂર્ણ સમયગાળા દરમિયાન એક સરખું વાતાવરણ જે રૂપમાં રહેવું જોઈએ કે સમય પ્રમાણે ઠંડી પડે, રાત્રિની ઠંડી, દિવસની ઠંડી, દિવસનો તાપ અને આ બધી જે કાંઈ જરૂરિયાત હોય ઋતુની, એ જરૂરિયાતમાં ખૂબ મોટા અંતરાયો ઊભા થવાની ચર્ચાઓ ચાલી રહી છે, સંકેતો આપવામાં આવી રહ્યા છે અને એ જે સંકેતો આવે છે એ સંકેતોના આધારે આપણે વિચારીએ તો આપણા શિયાળુ વાવેતરમાં જે અતિ સંવેદનશીલ પાકો એટલે કે આપણા જે કાંઈ મસાલા પાકો છે એ મસાલા પાકોમાં પણ ધાણા અને જીરું જેવા જે પાકો છે આ પાકો ઉપર વાતાવરણમાં આવતા બદલાવની ખૂબ મોટી અસર થતી હોય છે, વિપરીત અસર થતી હોય છે અને એમાં જે કાંઈ નુકસાન વાતાવરણના કારણે આપણને થયું હોય એ નુકસાન પછી આપણે જે તે સિઝન દરમિયાન કોઈ પણ સારવાર કરી અને રિકવર કરી શકતા નથી. આ આપણો બધાનો અનુભવ છે અને આ બિલકુલ સ્પષ્ટ હકીકત છે. એટલે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે વાવેતરનું વિચારીએ. આપણે ધાણા વાવવાનું વિચારીએ છીએ, જીરું વાવવાનું વિચારીએ છીએ, અવશ્ય વાવીએ પણ વાતાવરણને ધ્યાનમાં રાખીને વાવીએ. શક્ય હોય તો આ વર્ષમાં આપણે થોડું ઘણું એવું વાવેતર પણ અવશ્ય કરીએ શિયાળામાં કે જેના ઉપર વાતાવરણના બદલાવો, ખાસ કરીને માવઠાનો વરસાદ આવે, અગર તો થોડો તાપ પડે, ઠંડીનું જે માહોલ હોય એમાં મોટો બદલાવ આવે તો ઓછામાં ઓછી જેના પર અસર થાય એવા પાકો તરફ આપણે વિચારીએ. હવે એવા પાકો કયા? તો આપણને સ્વાભાવિક રીતે જ્યારે એ પાકની વાત આપણે કરતા હોઈએ છીએ ત્યારે એક ખેડૂત તરીકે આપણને એવું લાગે કે હવે એ તો બધા રફ પાક છે, એનું વાવેતર કોણ કરે? પણ એ પાકો અત્યારના સમય પ્રમાણે ખૂબ સારું વળતર આપી રહ્યા છે અને સાથે સાથે વાતાવરણમાં થનારા સામાન્ય ફેરફારોની એમના ઉપર કોઈ જાજી અસર નથી થતી. મોટો ફેરફાર થાય તો પણ ઓછામાં ઓછી અસર થતી હોય એવા પાકો એટલે બાજરીનું વાવેતર, જુવારનું વાવેતર અને જુવાર બાજરીના જે બજાર ભાવ આપણને મળી રહ્યા છે એમાં પણ જુવારના ભાવ વીતેલા ઘણા વર્ષોથી સારા મળી રહ્યા છે, પણ આ વર્ષે બાજરીના ભાવ પણ બજારમાં ઠીક ઠીક પ્રમાણમાં સારા છે. ચોમાસું ઋતુમાં આપણા દેશમાં બાજરીનું જે કાંઈ વાવેતર થતું હોય એ વાવેતરના રકબામાં આ વર્ષમાં વધારો નથી થયો, ઉત્પાદન પણ નથી વધ્યું અને તેથી બાજરીનું બજાર અત્યારે સુધરતું બજાર છે અને આગળના સમયમાં પણ ઠીક ઠીક પ્રમાણમાં ભાવ બાજરીના મળવાની સંભાવનાઓ છે. બાજરીના ભાવમાં લગભગ આપણે આ વર્ષમાં પણ ઘઉંના ભાવથી બહુ નજીક પહોંચી જઈએ એવી સંભાવના છે. ઘઉંથી નીચા ભાવે બાજરી વેચવી પડે એવા સંજોગો આ વર્ષમાં કદાચ ન પણ બને અને તેથી આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે અનુકૂળતાવાળા બે પાકની વાત કરીએ છીએ, જુવાર અને બાજરી, તો એની સાથે સાથે બીજા પણ ઘણા બધા અનુકૂળતાવાળા પાકો હોય છે. તો જે કાંઈ અનુકૂળતાવાળા પાકો હોય એ પાકો તરફ આપણે નજર નાખીએ અને જેના ઉપર બદલાતા વાતાવરણની બહુ ઝડપથી અસર થતી હોય, ખૂબ મોટી અસર થતી હોય, આવા પાકોના વાવેતરમાં થોડો ઘટાડો પણ કરીએ, કારણ કે આખરે આપણી આખી આખી સિઝન ફેલ જવાની શક્યતાઓ અને સંભાવનાઓ વધારે પડતા વાતાવરણના ફેરફારના કારણે જે જે પાકોમાં થઈ શકતી હોય આ પાકો ઉપર વાવેતરના રકબાના મુદ્દે આપણે અવશ્ય વિચારીએ. મિત્રો, આજના દિવસે આવનારી સિઝન આપણી નજીકની જે છે શિયાળુ પાકના વાવેતરની, એ સિઝનમાં નકારાત્મક વાતાવરણીય અસરોની જે કાંઈ ચર્ચા છે એ ચર્ચાને ધ્યાનમાં રાખી અને જે મુદ્દાઓ વાવેતર વખતે આપણે વિચારવાના હોય એ મુદ્દાઓની ચર્ચા જ્યારે આપણી સાથે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.